ગઈકાલે સાંજે 8:30 વાગ્યાની આસપાસ મવડી કણકટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો, ત્યાં મારામારી થયેલ, જેમાં ઈજા પામનાર ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરદારા નાઓને Sanjay Vasrambhai Padariya police inspector SRP training centre Surat ચોકી નાઓએ મારામારી કરેલ અને ઈજાગ્રસ્ત કરેલ. તે અંગે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ છે અને આ કામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેદોના નિવેદનો તેમજ બનાવટી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે. કારણ એ છે કે આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદાર ધામ ખાતે ઉપપ્રમુખ, સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ, જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપપ્રમુખ બન્યા, તમે ગદ્દાર છો, તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળાગાળી કરી અને ધમકી આપી, મારી નાખવાની ધમકી આપીને ઈજાગ્રસ્ત કરેલ. હાલ બીએનએસ કલમ 109(1), 115(2), 118(1), 352, 351(3) તથા જીપી એક્ટ 135 મુજબ કલમ નોંધાયેલ છે. સીસીટીવીનો આખો કવરેજ, સીસીટીવી બેકઅપ લઈ અને નિષ્ણાત મારફતે લઈ અને પછી ચેક કરાઈ, એફએસએલ ખાતે ચેક કરાય પછી જ એની ખાતરી થશે કે હથિયાર વાપર્યું છે કેમ ના. એવો તબીબી હાલ ફરિયાદી સારવાર હેઠળ છે હોસ્પિટલની અંદર. હેડ ઇન્જરી છે, હાલમાં એમના માથા ઉપર પાટા બાંધેલા છે, એ કોઈ એમાં નથી હજી. સર્ટી ડિસ્ચાર્જ થાય પછી સારવાર સર્ટી મેડિકલ ઓફિસર પાસેથી મેળવી અને જે મુજબ હશે એ મુજબ તપાસ થશે. એફએસએલની ટીમ સાથે બનાવટી જગ્યાનું પંચનામું કરવામાં આવે, ત્યાં ફરિયાદીના માળાના મણકા હતા, જે હાથે માળા પહેરેલી નાની, તેમજ આરોપીના શર્ટના બટનો પણ મળી આવે તેમજ બ્લડના નિશાનો પણ મળી આવે.